નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાની છે જે કંપની રોકાણકારોને ડબલ ફાયદો કરાવવાની છે, એટલે કે બોનસ અને શેર વિભાજન, stock split બંને કરવાની છે. તો આ કઈ કંપની છે ને બોનસનો રેશિયો કેટલો છે અને શેર વિભાજનનો રેશિયો કેટલો છે અને રેકોર્ડ ડેટ કઈ રાખી છે કંપની, એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ કંપનીના શેર હોય તો તમને પણ બોનસ અને શેર વિભાજનનો ડબલ ફાયદો મેળવવાની તક મળી શકે. મિત્રો, વાત કરીએ મલ્ટીબેગર સ્ટોકે તેના શેરધારકો માટે બોનસ અને સ્ટોક સ્પ્લિટના ડબલ નફાની જાહેરાત કરી છે. કંપનીનો પ્રથમ બોનસ ઇસ્યુ અને stock split છે. કંપની 10:8 ના રેશિયોમાં બોનસ આપવાની છે, એટલે કે 10 શેરની સામે 8 શેર બોનસ આપવાની છે અને કંપનીએ 1:10 ના રેશિયોમાં stock split કરવાની છે, એટલે કે તમારા જોડે 10 શેર હશે કંપનીના તો તમને કંપની 8 bonus share આપશે ફ્રીમાં અને પછી કંપની એક શેરની સામે એક શેરના 10 ભાગ કરવાની છે, એટલે કે એક શેર હશે તો એ સ્પ્લિટ થઈને 10 શેર થઈ જશે. આની વધારે માહિતી આપણે ડિટેલમાં જોઈએ. કંપનીએ છેલ્લા 3 વર્ષમાં રોકાણકારોને 8,545% શાનદાર રિટર્ન આપ્યું છે. છેલ્લા એક વર્ષમાં 5,510% વળતર આપ્યું છે અને 2024માં અત્યાર સુધીમાં 2,000% વળતર આપ્યું છે. મંગળવારે કંપનીના શેર 5% વધી 1270 રૂપિયા 90 પૈસા ઉપર બંધ થયો. આ સ્ટોક 5 દિવસમાં લગભગ 22% વધી ચૂક્યો છે, એટલે કે કંપનીએ રિટર્ન પણ રોકાણકારોને જોરદાર આપ્યું છે. પછી વાત કરીએ કે કંપનીનું નામ છે Bharat Global Developers. જૂન 1999માં સિક્વલ ઈ રાઉટ્સ લિમિટેડ તરીકે સામેલ કરવામાં આવ્યું હતું અને ઓગસ્ટ 2024માં Bharat Global Developers લિમિટેડમાં બદલતા પહેલા તેનું નામ 2017માં બદલી કે કે રાપ્ટોન ડેવલપર્સ લિમિટેડ કરવામાં આવ્યું હતું. એટલે કંપની છે Bharat Global Developers Limited. Bharat Global Developers infrastructure પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે, જેમાં મિલકતોની ખરીદી, વેચાણ અને પુનઃવેચાણ અને ઇમારતો, રસ્તાઓ અને સંકુલોના નિર્માણ અને વિકાસનો સમાવેશ થાય છે. કંપની કૃષિ, કાપડ અને ઉપભોક્તા ચીજવસ્તુઓ જેવું ઉદ્યોગ માટે ઉત્પાદનોનું સ્ત્રોત, આયાત અને નિકાસ પણ કરે છે. ભારત ગ્લોબલ ડેવલપર્સે પણ ડિવિડન્ડ જાહેર કરવાનું નક્કી કર્યું હતું, કારણ કે કંપની અગાઉ એક્સચેન્જ ફાઇલિંગમાં જાણ કરી હતી કે આ વખતે કોઈ ડિવિડન્ડની જાહેરાત કરવામાં ન આવી હતી. તેના બદલે કંપનીએ કહ્યું કે બોર્ડ નાણાકીય કામગીરી અને ઓપરેશનલ જરૂરિયાતોને આધીન આગામી ક્વાર્ટરમાં ડિવિડન્ડની ઘોષણા કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ભારત ગ્લોબલ ડેવલપર્સ લિમિટેડના શેર વિશે, જેમાં કંપનીએ 10:8 રેશિયોમાં bonus share આપવાની જાહેરાત કરી છે. એટલે કે રેકોર્ડ ડેટના દિવસે તમારા જોડે 10 શેર હશે કંપનીના તો તમને 8 શેર મફતમાં મળશે. અને પછી વાત કરીએ કે સ્ટોક સ્પ્લિટની, તો 1:10 ના રેશિયોમાં કંપનીએ સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે, એટલે કે રેકોર્ડ ડેટના દિવસે એક શેર હશે તમારા જોડે તો તમને 10 શેર, એ શેર વિભાજિત થઈને 10 શેરમાં બદલાઈ જશે. પણ હજુ સુધી કંપની આની રેકોર્ડ ડેટ જાહેર નથી કરી. જો બંનેની રેકોર્ડ ડેટ એક જ દિવસે હોય તો રોકાણકારોને ભારે ફાયદો થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.